GPSCનો સુવર્ણકાળ શરૂ, બદલાઈ ગયા આ નિયમો. જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું તાજેતરમાં જીએડી દ્વારા અપ્રૂવ કરવામાં આવેલા નવા આરઆર એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ. કમ્પ્લીટ માહિતી ડિસ્કસ કરીશું કે શું ચેન્જીસ પ્રિલિમ્સ અને મેન્સમાં થયા છે અને કેવી રીતે આવનારી gpsc ક્લાસ 1-2 જે છે તે યુપીએસસી સમકક્ષ બની રહેશે. ઓલરેડી તમે નવા આરઆરને લઈને આ જે પીડીએફ છે તમે વાંચી હશે. આ ઉપરાંત તમે ક્યાંક ને ક્યાંક વિડીયોઝ પણ જોયા હશે અલગ અલગ કોચિંગ્સના, પરંતુ તમે ધ્યાનથી જોયું હોય તો તેમાં માત્ર જસ્ટ એક ટેબલ જ એક્સપ્લેન કરી દેવામાં આવ્યું છે કે આ મેન્સનો સિલેબસ છે જે યુપીએસસી જેવો છે, that's it. પરંતુ આપણે વિડીયોમાં complete line by line analysis કરીશું. GPSC પ્રિલિમ્સના 50 કરતાં પણ ઓછા દિવસ બાકી છે. નવી પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે, that is 20 April. 6 એપ્રિલના રોજ યોજાનાર પ્રિલિમ હવે 20 એપ્રિલના રોજ યોજાનાર છે, રાઈટ? તો આ પ્રિલિમ્સ માટે અગત્યના જીકે અને કરંટ અફેરના વિડીયોઝ જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત અગાઉની પરીક્ષામાં પૂછાયેલા 1000 કરતાં વધારે પીવાયક્યુ અને છેલ્લા એક વર્ષના કરંટ અફેરના વિડીયો અને પીડીએફ માટે એપ ડાઉનલોડ કરી શકો છો. ડીકોડ કરીએ નવા આરઆરને. અહીંયા તમે જોઈ શકો છો ઓફિશિયલ ગેઝેટ જીએડીનો, જનરલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટનો, જેમાં આર્ટિકલ 309નો યુઝ કરવામાં આવ્યો છે. આર્ટિકલ 309 જે છે ભરતીના નિયમો સાથે સંકળાયેલો છે. આ સંપૂર્ણ જે કામગીરી છે તે ગવર્નર, રાજ્યપાલના નામે થાય છે. પાસ થઈ ગયું છે, લાગુ પણ થઈ ગયું છે. સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો પોઈન્ટ નંબર 3, જેમાં કીધું છે કમિશન જે છે shall hold a combined competitive examination, એટલે કે વિવિધ ભરતી પરીક્ષા માટે એક કોમન પરીક્ષા લઈ શકે છે. તાજેતરમાં 23 ફેબ્રુઆરીના રોજ જે છે gpsc દ્વારા અલગ અલગ 21 ભરતીઓ જે છે તેના માટે કોમન પ્રિલિમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા તેની વાત છે. 7 નંબર જુઓ, પ્લેસ ઓફ એક્ઝામિનેશન. એવું કીધું છે આયોગ નક્કી કરશે પરીક્ષાનું સ્થળ, રાઈટ? જેમાં પ્રિલિમ અને મેન્સ તો બરાબર છે, બટ પર્સનાલિટી ટેસ્ટ જે છે તે ગાંધીનગર ખાતે, એટલે કે ઇન્ટરવ્યૂ ગાંધીનગર ખાતે યોજાશે. પરીક્ષાના સ્થળ માટે સ્વખર્ચે પરીક્ષાની તારીખ અને સમય જે છે કેન્ડિડેટે હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ છે એપ્લિકેશન, એટલે કે અરજી. એવું કીધું છે કે આયોગ જે છે અલગ અલગ સમય જે તે ફીસ નક્કી કરે છે તે ભરવાની રહેશે. એકવાર ફોર્મ ભરી ગયા બાદ કોઈપણ રીતની ફી રિફંડ કરવામાં આવશે નહીં અને અરજી જે છે રદ કરવામાં પણ આવશે નહીં. 9 નંબરમાં છે ઓર્ડર ઓફ પ્રિફરન્સ, પસંદગી માટેનો ક્રમ.
એકવાર સિલેક્ટ કરી દીધું કે આટલી આટલી પોસ્ટ જોઈએ છે આ પ્રિફરન્સમાં, તો તેની અંદર કોઈ ચેન્જ કરવામાં આવશે નહીં. પછી અહીંયા બી જે છે તે તો સોલિડ પોઈન્ટ છે. એવું કીધું છે કે કેન્ડિડેટ કે જે પ્રિફરન્સ આપતા નથી કોઈપણ પોસ્ટ માટે અથવા અમુક જ પોસ્ટને પ્રિફરન્સ આપે છે, તેમને કોઈ જ પોસ્ટ અલોટ કરવામાં આવશે નહીં અને તેમને અનસક્સેસફુલ કેન્ડિડેટ, નિષ્ફળ ઉમેદવાર જાહેર કરવામાં આવશે. તો આ થઈ ગઈ વાત પોસ્ટ પ્રિફરન્સની. ત્યારબાદ 4 નંબરનો પોઈન્ટ કે નિર્ધારિત સમયની અંદર જે તે પોસ્ટ જે છે કેન્ડિડેટ જોઈન નહીં કરે તો પણ તેને અપોઇન્ટમેન્ટ ડિલીટ કરવામાં આવશે. અહીંયા ડિસ્ક્વોલિફિકેશન, એજ લિમિટ અને એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની વાત થઈ રહી છે, જેમાં કોઈ મેજર ચેન્જીસ નથી. ત્યારબાદ 4 નંબરનો point, there shall be no waiting list. હવે કોઈ પણ રીતની વેટિંગ લિસ્ટ હશે નહીં. ઇવન કોઈ ભરતી બાદ કોઈ પોસ્ટ જગ્યા ખાલી રહે છે તો પણ તેને કેરી ફોરવર્ડ કરીને નવી ભરતીમાં ઉમેરવામાં આવશે. વેટિંગ લિસ્ટ જે છે હશે નહીં. 20 નંબરમાં છે મેન્સના માર્ક્સ અથવા તેનું રીચેકિંગ, રાઈટ? આમાં પણ કોઈ મેજર ચેન્જીસ નથી. લાસ્ટમાં 3 નંબરમાં એવું કીધું છે કે મેન્સ એક્ઝામિનેશન જે છે એના માર્ક ઓફિશિયલ ફાઇનલ રિઝલ્ટના ડિક્લેરેશન પહેલાં ક્યારેય જાહેર કરવામાં, ડિસ્ક્લોઝ કરવામાં આવશે નહીં. ત્યારબાદ ડિસિપ્લિનરી એક્શનવાળો પોઈન્ટ એક અગત્યનો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આયોગ જે છે ઉમેદવારને ગિલ્ટી, દોષિત જાહેર કરી શકે છે જો આમાંથી કોઈ વસ્તુ તેની સાથે જોવા મળે તો. એક્ઝામ્પલ તરીકે ફેબ્રિકેટેડ ડોક્યુમેન્ટ, જેમ કે ફેક ડોક્યુમેન્ટ તે આપે ફોર્મ ભરતી વખતે. બીજી વાત અહીંયા એ કરી છે કે કોઈ એવું સ્ટેટમેન્ટ રજૂ કરે કે જે ઇનકરેક્ટ હોય અથવા એવું મટીરિયલ રજૂ કરે કે જે મિસઇન્ફોર્મેશન આપતું હોય. આ બધી વાત અહીંયા વાંધા અરજીની થઈ રહી છે. વાંધા અરજીમાં માત્ર ને માત્ર ગવર્મેન્ટ સોર્સ જે છે માન્ય રાખવામાં આવે છે, રાઈટ? તો કોઈ ફોલ્સ અથવા ઇનકરેક્ટ ઇન્ફોર્મેશન આપવામાં આવે તો પણ તેને ગિલ્ટી જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત મેન્સ આન્સર રાઇટિંગની અંદર ઇરેલેવન્ટ એટલે કે ગમે તે વાર્તાઓ કરે, અબસર્ડ લેંગ્વેજ એટલે કે ખરાબ લેંગ્વેજનો યુઝ કરે અને પોર્નોગ્રાફિક મેટર, આ બધું ત્યાં ક્યાંક જોવા મળી જાય તો પણ તેને ગિલ્ટી ઠેરવવામાં આવશે. અગત્યના પોઈન્ટ્સ મેં તમને કીધા. આ સિવાય અલગ અલગ પોઈન્ટ્સ જે છે તેને પણ કન્સિડર કરવામાં આવ્યા છે, જેની સામે આયોગ જે છે એક્શન લઈને કેન્ડિડેટ્સને દોષી અથવા ગિલ્ટી જાહેર કરી શકે છે. આગળ છે ક્લાસ 1ની પોસ્ટ. આ છે ટોટલ ક્લાસ 1ની 8 પોસ્ટ અને અહીંયા છે ક્લાસ 2ની 16 પોસ્ટ, જેના માટે આ આરઆર જે છે તેમાં ચેન્જીસ કરવામાં આવે છે રિક્રુટમેન્ટ રૂલ્સમાં. હવે આપણે વાત કરીશું એક્ઝામ પેટર્ન, પરીક્ષા પદ્ધતિની. સૌથી પહેલાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પ્રિલિમ્સની. પ્રિલિમ્સ જે છે તે એમસીક્યુ બેસ્ડ પરીક્ષા 200 માર્કની હશે. સમય તો કુલ 3 કલાકનો સમય હશે. 200 માર્કના 200 ક્વેશ્ચન્સ હશે અને જનરલ સ્ટડીઝનું પેપર જે છે તેની અંદર સામાન્ય બૌદ્ધિક ક્ષમતા જે છે તેનો પણ સમાવેશ કરી લેવામાં આવશે. અગાઉ જે છે GPSCના બે પેપર હતા ક્લાસ 1 2માં.
હવે પ્રિલિમિનરી એક્ઝામમાં માત્ર એક જ પેપર હશે 200 માર્કનું. It is similar to UPSC prelims. UPSC પ્રિલિમ્સમાં પહેલાં જીએસનું પેપર હોય છે અને પછી સી સેટનું પેપર હોય છે. જનરલ સ્ટડીઝ, સામાન્ય અભ્યાસના પ્રશ્નો ડિગ્રી લેવલના હશે અને જે સ્ક્રાઇબ છે, લૈયા છે દિવ્યાંગજનો માટે, તેમને દર કલાકે 20 મિનિટ એક્સ્ટ્રા આપવામાં આવશે. તો આ હતા પ્રિલિમ્સમાં થયેલા ચેન્જીસ. હવે આમાં જે 200 માર્ક છે તેમાં કયા કયા સબ્જેક્ટ ઇન્ક્લુડેડ છે, તેમાં તો GPSC ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે કોમન સિલેબસ છે એઝ it is જ હશે, તેને જ ફોલો કરવાનો છે, રાઈટ? પરંતુ એક મેજર ક્વેશ્ચન છે જે છે વેટેજ, કે કયા સબ્જેક્ટમાંથી કેટલા પ્રશ્નો પૂછવામાં આવશે. વેટેજ બાબતે હાલમાં કોઈ જ ક્લેરિટી નથી. ત્યારબાદ છે મેન્સનો સિલેબસ. મેન્સની વાત કરીએ તો અહીંયા લેંગ્વેજના બે પેપર, ગુજરાતી અને ઇંગ્લિશ, ત્યારબાદ એસે અને જીએસ 1, 2, 3, 4 એમ કુલ 7 પ્રશ્નપત્ર મેન્સના. અત્યાર સુધી હતા 6, સાતમું કયું ઉમેરાયું છે? તો પ્રોબેબલી એથિક્સને અલગથી, એથિક્સ, આઈઆર, પબેટ કદાચ અલગથી એક પેપર તૈયાર કરી દેવામાં આવ્યું છે. વેટેજ અગાઉ 150 હતું, જ્યારે લેંગ્વેજમાં અત્યારે 300 અને જીએસ અને એસએમાં 250 છે. કુલ 1250 માર્ક મેન્સના રહેશે. વાત કરીએ લેંગ્વેજની, તો લેંગ્વેજની અંદર 25% માર્ક્સ એટલે કે 75 માર્ક્સ જે છે ક્વોલિફાઈંગ છે. હવે અહીંયા જે ક્વોલિફાઈંગ માર્ક્સ છે તેનું હેવીલી ક્રિટિસિઝમ થઈ રહ્યું છે, પરંતુ આયોગ દ્વારા નિર્ણય જે છે કોઈ સર્કમસ્ટાન્સીસમાંથી લેવામાં આવ્યો હશે, આની પાછળ કોઈ ઇન્ટેન્શન હશે, રાઈટ? તો આ ક્રિટિસિઝમને ટૂંક સમયમાં ચેરમેન એડ્રેસ કરી લેશે. પેપર માટે તમે જોઈ શકો છો, ઈચ પેપર 3 કલાકનો સમય આપવામાં આવશે. વાત કરીએ મેન્સની, તો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં પેપર આપી શકાશે. ભાષાના પેપર જે છે જે તે ભાષામાં જ આપવાના રહેશે. ભાષાનું મહત્ત્વ જે છે પહેલાં વધારે હતું, કારણ કે તે મેરિટમાં ગણાતું હતું. હવે જે છે ભાષા માત્ર ક્વોલિફાઈંગ થઈ ગયું છે 25%, એટલે ભાષાનું મહત્ત્વ જે છે હવે ઘટ્યું છે. એટલે કે ભાષાની જાણકારી હોવી અને લેખન કૌશલ્ય હોવું જરૂરી છે, પરંતુ મેરિટમાં સ્થાન નથી. અને કમ્પ્લીટલી આ જે GPSC મેન્સનો સિલેબસ છે તે યુપીએસસી મેન્સ જેવો છે, એટલે યુપીએસસીના આસ્પાયરન્ટ્સને અહીંયા ઘણો ફાયદો થશે. હવે જે રીતે વેટેજ વધારી દેવામાં આવ્યું છે તેવી રીતે પ્રશ્નોની સંખ્યા અને શબ્દોની સંખ્યા પણ વધી જશે, અને શબ્દોની સંખ્યા વધે છે ત્યારે વધારે લેખન કૌશલ્યનો વિકાસ કરવો પડે છે. એટલે કે મેન્સનું લેવલ અપ થઈ ગયું છે, લેખન પ્રેક્ટિસ, મેન્સ આન્સર રાઇટિંગ જે છે વધારે વિકસાવવી પડશે. આ ઉપરાંત ઇન્ટરવ્યૂનું મહત્ત્વ પણ વધ્યું છે, પર્સનાલિટી ટેસ્ટ, ઇન્ટરવ્યૂ.
તો આ હતું રિસેન્ટલી રિલીઝ થયેલ આરઆર રિક્રુટમેન્ટ રૂલ્સ. તમારા ઓપિનિયન્સ જે છે કમેન્ટ સેક્શનમાં જણાવો. આ પ્રિલિમ્સ જે છે તેની નવી પેટર્ન અને મેન્સ જે છે, જે યુપીએસસી મેન્સ સાથે સિમિલારિટીઝ ધરાવે છે, તે તમને કેવું લાગ્યું? ઉપરાંત આ વિડીયો જો તમે પ્રથમવાર જોઈ રહ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરીને વિડીયોને લાઇક કરો.